અંકલેશ્વર સંસ્કારધામ-2 માં રૂપિયા 21 લાખથી વધુના પેવર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના વોર્ડ નંબર 1 સ્થિત સંસ્કારધામ 2 સોસાયટી ખાતે રહેવાસીઓને સુવિધા આપવા માટે રૂપિયા 21 લાખ ઉપરાંતના પેવર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિકાસના કામોથી સોસાયટીના આંતરિક માર્ગો વધુ સુગમ અને વ્યવસ્થિત બનશે, જેના પરિણામે સ્થાનિક રહીશોની લાંબા સમયથી પડતર માંગણી પૂર્ણ થશે. આ શુભ પ્રસંગે નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે આ કામોનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત વોર્ડ નંબર 1ના લોકપ્રિય ચૂંટાયેલા સભ્ય શ્રીમતી કિંજલબા ચૌહાણ અને ઉત્સવ ગાંધી પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. નગરપાલિકાના પ્રતિનિધિઓ સાથે સોસાયટીના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો પણ ઉપસ્થિત રહી આ વિકાસલક્ષી પગલાંને આવકાર્યા હતા. નેતાઓએ ખાતમુહૂર્ત બાદ જણાવ્યું હતું કે નગરપાલિકા શહેરના દરેક વોર્ડમાં સમાન ધોરણે વિકાસ કાર્યો કરવા માટે કટિબદ્ધ છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.